અંકલેશ્વરના નવા કાંસિયા ગામની સીમમાં 8 ફૂટ લાંબો અને 12 કિલો ઉપરાંતનો મહાકાય અજગર નજરે પડતા ભયનો માહોલ સર્જાયો. વરસાદી માહોલ સર્જાતા પુનઃ સરીસૃપ બહાર આવવાની શરૂઆત થઈ છે. વરસાદી સિઝનના સરીસૃપ દેખાવવાની પ્રથમ ઘટના ઇન્ડિયન રોક પાયથન અજગરની થઈ છે. અંકલેશ્વર તાલુકાના નવા કાંસિયા ગામની સીમમાં એક ખેતરમાં મહાકાય અજગર ખોરાકની શોધમાં બહાર નીકળી આવ્યો હતો, જેને જોતા જ ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો. જે અંગે ખેતર માલિક દ્વારા જીવદયા પ્રેમી સંજયભાઈ પટેલને જાણ કરાતા તેમની જીવદયા ટીમ ચિરાગ રોહિત, જેક પરમાર, મોહિત પટેલ સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભારે જહેમતે અજગરને ઝડપી પાડ્યો હતો. અંદાજે 8 ફૂટ કરતાં પણ લાંબો અને 12 કિલો જેટલું વજન ધરાવતા અજગરને પકડવો મુશ્કેલ બન્યો હતો, પરંતુ જીવદયા પ્રેમીઓ દ્વારા કુનેહપૂર્વક અંતે તેને ઝડપી પાડવામાં આવ્યો અને અંકલેશ્વર વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા તેનું તબીબી પરીક્ષણ કરીને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી દેવાઈ છે.